ભરૂચ જિલ્લા શિક્ષણ પરિવાર વતીથી હું ભરૂચના તમામ રહેવાસીઓને, ભરૂચના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીગણ અને આચાર્યોને હું દિવાળી નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. વર્ષના અડધા ભાગમાં, મતલબ કે પહેલા સત્રમાં તમામ શિક્ષકો અને બાળકોએ જે મહેનત કરી છે, વર્ષના બીજા સત્રમાં એનું મૂર્ત સ્વરૂપ આપવાનો સમય આવશે. ટૂંક સમયમાં બોર્ડની માર્ચની પરીક્ષાઓ લેવામાં આવશે. આ બોર્ડની પરીક્ષાઓની તૈયારી માટે હું તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું અને વાલીઓને મારે આજના દિવાળીના પર્વ નિમિત્તે એક જ સંદેશ છે કે બાળકોની સ્કિલને ઓળખો, એમની અંદર પડેલી શક્તિઓને ઓળખો, એમની કેપેસિટીને જાણો અને એ પ્રમાણે એમના ભણવાની, એમના ભણતરની, એમના શિક્ષણની દિશા નક્કી કરો. બિનજરૂરી પ્રેશર અને સ્ટ્રેસ ઊભો કરશો નહીં. બાળકો ખૂબ નાજુક હોય છે, સ્ટ્રેસ સહન કરી શકે એવું આ બાળકોની માનસિકતા હોતી નથી અને આપણું બિનજરૂરી આગ્રહ, હઠાગ્રહ એમને કોઈ ખોટા વિચાર ભણી દોરી જાય તેવું ન થાય તે ધ્યાન રાખીશું નવા વર્ષમાં. સાથે સાથે બાળકોની ડિસિપ્લિન ઉપર પણ નજર રાખવાનો સમય છે. નવા વર્ષમાં આપ સૌ બાળક વધારે પડતો ગુસ્સો કરે છે કે વધારે પડતો સ્ટ્રેસ અનુભવે છે તો એ ચિહ્નોને ઓળખો અને એની સમયસર મદદ કરશો તો આપણે સમાજમાં બનતી બાળકો દ્વારા થતી દુર્ઘટનાઓને ટાળી શકીશું. બાકી નવા વર્ષના આપ સૌને નૂતન વર્ષાભિનંદન. Thank you. અસ્તુ.